Surendranagar માં ઝાલાવાડ પંથકના ખેડૂતોની ચિંતા વધી. મગફળીના ઊંચા ભાવ ન મળતા ખેડૂતોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સાયલાના કેસરપર ગામના ખેડૂતો ટેકાના ભાવ માટે સરકાર સમક્ષ સતત વિનંતી કરી રહ્યા છે. સરકાર તરફથી વધુ એક લોલીપોપ ઓફર. ખેડૂતોના આક્રોશ વચ્ચે સરકાર દ્વારા ફરી એકવાર આશ્વાસન આપવામાં આવ્યું છે, જેને ખેડૂતો લોલીપોપ ગણાવી રહ્યા છે. ખેડૂતો સેવા સંગઠનનું આવેદનપત્ર. જગતના તાત સાથે વારંવાર થતા અન્યાય સામે ખેડૂત સેવા સંગઠન દ્વારા આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે. મગફળી રજીસ્ટ્રેશનની સમય મર્યાદા વધારાઈ. સરકાર દ્વારા મગફળી રજીસ્ટ્રેશન માટે સમય મર્યાદા વધારવામાં આવી છે, પરંતુ ખેડૂતોની મુખ્ય માંગ છે કે 100% મગફળી ખરીદવામાં આવે અને સેટેલાઇટ સર્વે રદ કરવામાં આવે. આંદોલનની ચીમકી. જો આવનારા સમયમાં યોગ્ય ટેકાનો ભાવ ન મળે તો ખેડૂત સેવા સંગઠન દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
Surendranagar જિલ્લામાં વધુ એક આપણે ખેડૂત આગેવાન અથવા કેટલાક ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે, તે લોકો કહી રહ્યા છે કે અહીંયા મગફળી ટેકાના ભાવે ખરીદવામાં આવે. તેમજ તો હાલ અત્યારે આપણે પહોંચે છીએ Surendranagar જિલ્લાના સાયલા તાલુકાના કેસરપર ગામ આવેલું છે, ત્યાં અહીં કેટલાક ખેડૂતો ઉપસ્થિત છે. કે શું આપનું નામ?
ગેલાભાઈ.
શું તમે મગફળી વિશે શું કહેવા માંગો?
મગફળી ટેકાના ભાવે તો ખરીદવી જ પડે જ તેને.
શું કેવા કેવા પ્રકારના તમારામાં નુકસાન જાય છે ને?
નુકસાન તો જો ભૂંડ રાતે આવે, પછી ખાતર નાખવું પડે, બિયારણ નાખ્યું એનું કંઈક વળતર તો દેવું પડે ને. એનું ટેકાના ભાવ હાવ નકરા 900 રૂપિયા જાય તો અમારે શું વળે ભાઈ?
શું તમારી માંગણી છે?
અમારે એમ કે 2000થી ઉપર હોવા જોઈએ ભાવ.
તો હાલ કેસરપરના ખેડૂતો કહી રહ્યા છે કે 2000થી અથવા 2500 આસપાસ ભાવ મળે અને નકર ખેડૂતને આમાં નુકસાન જાય એવું છે. તો બીજા પણ આ ખેડૂત આગેવાન હવે રમેશભાઈ પણ ઉપસ્થિત છે. શું આપનું નામ?
મારું નામ રમેશભાઈ મેર. હું ખેડૂત સેવા સંગઠન ગુજરાત અધ્યક્ષ અને ભારતીય કિસાન સંઘ પરિસંઘ નેશનલ લેવલના જોઈન્ટ સેક્રેટરી. હાલમાં જ્યારે ગુજરાતની જે સરકાર છે એને અણઘડ નિયમ લઈ અણઘડ ફતવો બહાર પાડ્યો છે કે ભાઈ આ વખતે ગુજરાતમાં મગફળી પકવતા મોટાભાગના ખેડૂતને મબલક ખેડૂત મગફળી પાકે એવું છે, ત્યારે એ લોકોએ ક્યાંક ને ક્યાંક એવું કર્યું કે ભાઈ ખેડૂતને વધારાની જે મગફળી છે એ ન આવે, માત્ર એક ખેડૂત દીઠ 70 મણ જ મગફળી લેવામાં આવશે. તો 70 મણ સિવાયની જે મગફળી છે એ મારો ખેડૂત ક્યાં નાખશે? શું તમે આ જે નિયમ કરી અને ક્યાંક ને ક્યાંક ખેડૂતને સસ્તા ભાવે અને નીચા ભાવે તમારા અદાણી અંબાણી કે જે કંઈ તમારા મળતિયાઓ છે એને વેચાણ માટે ખેડૂતને તમે મજબૂર કરી રહ્યા છો? સાથે સાથે મગફળીની જ્યારે તમે વાત કરીએ કે એમએસપી પ્રમાણે એક દાણો પાકે હજારો મણ પાકે ત્યાં સુધી લેવાની સરકારની ફરજ હોય છે અને નિયમ એ જ હોય છે. પણ ક્યાંક ને ક્યાંક આ લોકો જે છે ઉદ્યોગપતિની સરકાર છે, ખેડૂતના વિરોધી સરકાર છે. એમને એવો નિયમ કર્યો કે ભાઈ રજીસ્ટ્રેશન કરવાનું મગફળીનું ખેડૂતે છતાં રજીસ્ટ્રેશન કર્યું, પણ રજીસ્ટ્રેશન કર્યા બાદ પણ ક્યાંક ને ક્યાંક આ જે તંત્ર છે એ ખેડૂતના વિરોધમાં હોય એમ કે ભાઈ સેટેલાઇટમાં તમારી મગફળી દેખાતી નથી, જેથી કરીને તમારું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવે. આવા હજારો ખેડૂતને તમે રજીસ્ટ્રેશન રદ કર્યું, તો શું તમને અત્યારે ખબર પડે છે કે આ ખેતરમાં મગફળી નથી? જ્યારે મારા ખેડૂતના ખેતરમાં કપાને નુકસાન હોય, મગફળીને નુકસાન હોય, પાથરા તરતા હોય, એ તમને તમારા સેટેલાઇટમાં નથી દેખાતું? તમે માત્ર વાતો કરો છો કે ત્યાં બેસીને, પણ તમે ખેડૂતની જે નીતિ, ખેડૂતને જે હિતમાં હોય એ કામ નથી કરતા. તમારી પાસે એમએલએ ખરીદવા માટે રૂપિયા છે, એમપી ખરીદવા માટે રૂપિયા છે, સહકારી ક્ષેત્રે ખરીદવા માટે રૂપિયા છે, પણ મારા ખેડૂતની મગફળી ખરીદવા માટે તમારી પાસે રૂપિયા નથી. તો અમારી અહીંથી તાતી માંગણી એ છે કે જે તમે 70 મણનો જે અત્યારે નિયમ કર્યો છે એ રદ કરવામાં આવે અને 100% મગફળી જે કંઈ ખેડૂતને પાકતી 100% મગફળી તમારે ખરીદવી જોઈએ એવી અમારી લાગણી અને માંગણી છે. સાથે સાથે જે તમે રજીસ્ટ્રેશન કેન્સલ કરાવ્યા છે એ દરેકના રજીસ્ટ્રેશન ફરીને થાય અને રજીસ્ટ્રેશનનો સર્વે, જે રજીસ્ટ્રેશનનો હજી જે ગાળો છે એ વધારવામાં આવે એવી અમારી તાતી માંગણી છે. જો આ માંગણી નહીં સ્વીકારાય તો આવનારા સમયમાં ખેડૂતને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
તો આ હતા રમેશભાઈ મેર, જે ખેડૂત અથવા એ ખેડૂત આગેવાન. કેટલાક જે ખેડૂતો આક્રોશ સાથે સરકાર સમક્ષ કહી રહ્યા છે અને અથવા માંગણી કરી રહ્યા છે કે 70 મણથી વધારે મગફળી નહીં ખરીદવાની, જેમાં સેટેલાઇટ દ્વારા પણ મારફતે મગફળી સર્વે કરવામાં આવી હતી. તો આ સાથે બીજા એક પણ માજી અહીંયા ઉપસ્થિત છે. શું માજી, તમારું નામ?
રામુબેન.
શું સરકારને શું કહેવા માંગો છો મગફળી?
સરકારને કહેવા માગવી છે કે વધુ ભાવ દ્યો. આમાં અમે દવા દારૂ બધું નીંદવાનું ને અમારું માથે પણ હાવ કાંઈ આ લુગડાય માથે નથી રહ્યા અને આ ખોખા હુકાતા જાય, પાતા ટોતા અને નીંદ એટલું બધું અમે કામ કરવી તો તમે અત્યારે મગફળી થોડી જાજી થાય તો તમે બધી ન લ્યો.
તો આ હતા માજી, તેમની વ્યથા ઠાલવી રહ્યા છે. તેમાં જો બીજા પણ આ ઘણા બધા ખેડૂતો છે, તમે જોઈ શકો છો, ઉપસ્થિત છે અને વધારે પ્રમાણમાં પૂરતા પ્રમાણમાં ભાવ મળે તેવા ખેડૂતો કહી રહ્યા છે. 2500 આશરે હોવા જોઈએ તો ખેડૂતને પોસાય એવું છે. B India news, Jaysinhbhai Sarwala, Sayla.